માંજલપુર પોલીસ દ્વારા આગામી દિવસોમાં ગણેશ ઉત્સવને લઈને ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. માંજલપુર પોલીસ દ્વારા આગામી દિવસોમાં ગણેશ ઉત્સવને લઈને માંજલપુર પોલીસ દ્વારા માંજલપુર વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં માંજલપુર પોલીસ સ્ટાફ અને એસીપી પ્રણવ કટારિયા માંજલપુર વિસ્તારમાં આવેલ સોસાયટીઓમાં મિટિંગ કરવામાં આવી હતી, જેથી કરીને રાત્રિ સમય દરમિયાન પેટ્રોલિંગમાં વધારો કરવો અને સ્થાનિકોની સમસ્યા અંગે આજે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ પ્રકારના સુરક્ષાને લઈને ચર્ચાઓ કરવામાં આવી હતી.
આગામી અ, ગણેશ ઉત્સવના તહેવારોને ધ્યાનમાં રાખીને આજરોજ માંજલપુર પોલીસ દ્વારા વિહલ વંદના સોસાયટી, મેપલ વિલા વગેરે સોસાયટીઓમાં અ, ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે અને સ્થાનિક લોકો સાથે મિટિંગ કરવામાં આવેલી છે. ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારીની આજે આ મિટિંગમાં અ, સ્થાનિક લોકોની શું સમસ્યાઓ છે અને એમની અ, સમસ્યાઓ જાણીને રાત્રે પેટ્રોલિંગ અને વધુ પોલીસ ફોર્સ અહીંયા ફરતો રહે એવી સ્થાનિક લોકોની માંગણી છે અને એ પ્રમાણે આજે અહીંયા મિટિંગ કરવામાં આવેલી છે અને આવી જ મિટિંગો તમામ વિસ્તારોમાં ચાલુ રહેશે. અને એ એ બાબતે આજે અ, આગામી ગણેશ વ- ગણપતિ ઉત્સવના અ, તહેવારના નિમિત્તે આજે અહીંયા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું.